ડુપ્લિકેટ માલ, મિક્સિંગ, કેવર મિક્સિંગ.
હમ. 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 કઈ કઈ રીતે આરે મિક્સિંગ કરતા હોય, શું મિક્સિંગ?
ઘાસ જીરું, ઘાસ જીરું, વરિયાળીનું બારીક ને બધું.
હમ.
એમાં ઘાસ જીરું ને એ બધું ખાસ હશે.
બરાબર.
એક્ઝેક્ટ અત્યારે રાતે ખબર ના પડે, પણ એમ કે મિક્સિંગવાળું જીરું છે, સુગંધ લેતા એટલું ખ્યાલ આવી જાય.
હમ. બરાબર. આ બધો માલ.
આ બધું મારા 505 જે છપાયેલું છે ને, આ બધું રજિસ્ટર બ્રાન્ડનું છે.
હમ.
અને આ બધા કટ્ટા જે છે,
હમ.
આ બધા કટ્ટાનો દુરુપયોગ કર્યો છે આ લોકો.
હમ. હમ. હમ.
તને કહું છું લે, પ્રેમથી તું કહી દે.
હમ.
તું આ તારા હા હોય.
500 કટ્ટો પહેલી વખત આવ્યો.
આ માલ, આ માલ, આ માલ શું હોય? ઘાસ જીરું, ઘાસ જીરું જે માણસ ખાવાથી મરી જાય, બિલકુલ મરી જાય એમ.
હમ. હમ.
આ ઘાસ જીરું
બરાબર. કેવી રીતે બનાવતા હોય આ લોકો?
સિમેન્ટથી બને. સિમેન્ટ, સિમેન્ટ ખવાય? સિમેન્ટ ના ખવાય.
હમ.
સિમેન્ટથી જ બને.
ખબર ને, તૈયાર જ આવે.
અને આ ભાઈ બનાવવાવાળો?
હા ભાઈ પોતે.